મિત્રો, આ બધા નાસ્તો, પાપડી, મરચું, ડુંગળી ખાઈ ચા બા પીને રેડી થઈ ગયા. હવે હેડવાની તૈયારીઓ. આ ભરતજી છે, આ દિનેશભાઈ.
તાર બે શબ્દો કહેવાનું કહી દેજે એટલે પટી જાય. બોલે, હું કેવું
બોલો, સાચા નહીં?
હજી નવા નવા છીએ પણ થાચા નહીં.
બરોબર. બીજું કોઈ?
બસ બસ, તમે સૌ રક્ષા કરી દેજો.
ભરતજી
હું આગળ
આગળ આગળ હેડો ભાઈ, ચલો. આ જો મોટો ડંગ આખલો
હવે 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 અમે આજે અમારા બીજો દાડો છે તે અમે હેડ્યા છીએ નાસ્તો કરીને હવારોમાં.
આના ઉપર આ હા ભાઈ ભરતજી કોઈક બે શબ્દ કે. હા બરાબર
હવે અમારે સાવધાન રહેવું પડશે આખલાથી.
બરાબર.
રાજસ્થાનમાં આખલો બહુ હોય એટલે અમને બીક લાગે બહુ, કેમ કે અમુક માણસો છે ને અળવિતરા હોય છે, એટલે બહુ વાર રાખવી પડે.
હમ હમ હમ
અમારા આરે આરે મેન માણસ છે ઉશોભા, પછી એક અળખોજી, આ અમારા સુરેશ ઝાલા,
હા હળખોજી, સુરેશ ઝાલા.
આ બધા માણસો, એક ભરતભાઈ ઠાકોર પેલું બાજુ પાસે.
હા, ચા બા પીવું. આ સંઘ ભાઈ ઉપીરાથી રામદેવરા.
અને
આવું બધા મિત્રો ચાલવા તરફ પ્રસ્થાન કરી રહ્યા છે. બોલો રોમા પીરની જય.
જય.
આ બધા આગળ જોય બધા અમારા સંઘના જ મિત્રો, અમારા સંઘના ચાલીસ બેતાલીસ મિત્રો થયા છે. આ જો મસ્તી સાથે ચાલી રહ્યા છે. એક કાકો છે અમારે, જબરજસ્ત મસ્તી કરે. બનાસકાંઠા વિસ્તારમાં આવી ગયા. જો મિત્રો, મગફળી વાયેલી છે, આ મગફળી છે. હવે નાસ્તો બાસ્તો કરી નીકળ્યા. દિનેશભાઈ બે શબ્દો બોલો.
બરાબર, હવે નાસ્તો કરીને નીકળ્યા છીએ.
બરોબર.
ચાન, પાપડી, મરચો, ડુંગળી.
હમ આમ ચેવી તમને મોજ ચેવી આવી આમ?
મોજ એટલે એકદમ મોજે દરિયા.
એવું આમ ઘરની યાદ આવે હે?
ના,
જો મિત્રો હોય સજાગીરા ઉપર પાછળ રિક્ષાઓને આવી જાય, ચોક ઠોચીને જતી રહે તો લોચા થાય.
વાત સાચી છે.
હમ આમ તમે યાર ઘેર ખેતી કરતા દસ દાડા રણુજા આડે આમ કેવો અહેસાસ થાય?
હાલ તો બાપાના પરતા બધું મેકી દીધું, ના ભરોસે.
મેં કહી દીધું. બરોબર. હા ભરતજી, બે શબ્દો બીજા રિટર્ન કહી દેજો યાર. બુધાલાલ યાર, તમે રણુજા જવાનું વ્યસન કરો, આવું ના ચાલે.
પેલા પરશુરામ લઈ લે.
આ પરશુરામ ધામ આવી રહ્યું છે મિત્રો, જોઈ રહ્યા છો.
લાઈવ લાઈવ
આ વિડીયો યુટ્યુબ પર જાય.
અમારા ભાઈ, અમારા દિનેશભાઈ
આ વિક્રમભાઈ આવી જાય.
હમણાં કકલ્યા, અમારા
વિક્રમભાઈ, હા
મહેશભાઈ લાકડી.
મહેશભાઈ, એવા અમારા જગાભાઈ નવા છે હું, અને ભાઈ વિક્રમભાઈ અમારા અંગાત નવા છે, થોડા લેટ છે.
હા, મહેશભાઈ, હા હમ હા, લેટ બરોબર
ખાવામાં રહેતા, નાસ્તો સરસ હતો, તે સૂકો મેવો ખાવા રહેતા અને ચાલવામાં બહુ મજા આવે છે હળવો ખોરાક કરીને.
બરોબર. જો મિત્રો, ઘણા વર્ષોથી લુપ્ત સકડા પણ તમને જોઈ શકો છો. આ સકડા છે હાલ બનાસકાંઠામાં ચાલુ. રિક્ષાવાળા જોતા નહીં, એમાં ઠોકીને ચોક જતા રહે. હા તો મિત્રો, મળીએ પછી બીજા બ્લોગમાં ભાઈ, ત્યાં સુધી બના રહેજો. જય માતાજી, જય બાબારી.
લાઈક.